ખેડા જિલ્લાની સિત્તેર વર્ષીય વૃદ્ધ મહિલાએ ત્રણ ગોલ્ડ મેડલ જીતી ખેડા જિલ્લાનું ગૌરવ વધાર્યું. અત્યાર સુધીમાં ચાલીસ મેડલ મેળવ્યા. ખેડા જિલ્લાની નડિયાદ ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે National Master National Athletic Association નવી દિલ્હી દ્વારા ખેલકૂદ મંડળ દ્વારા કપડવંજ તાલુકાના આતરસુંબાના વતની છોટાલાલ શંકરલાલની દીકરી, હાલ અમદાવાદ ખાતે રહેતા સિત્તેર વર્ષીય શકુંતલાબેન પંડ્યાએ સો મીટર, બસો મીટર અને ત્રણસો મીટર દોડમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત. ચીફ ગેસ્ટ જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા, સ્પેશિયલ ગેસ્ટ દેવાંગ પટેલ નડિયાદ દ્વારા અનુક્રમે કુલ ત્રણ ગોલ્ડ મેડલ એનાયત કરતા સાથે આ વર્ષમાં કુલ ચાલીસ એવોર્ડ પ્રાપ્ત કરી ખેડા જિલ્લામાં ગૌરવ પ્રાપ્ત કર્યું છે. સમાજમાં મોટો દાખલો બેસાડ્યો. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. જિંદગીમાં દરેક વ્યક્તિએ ધ્યેય રાખી આત્મવિશ્વાસથી કામ કરતા સફળતાના શિખરો સર કરી શકાય છે.